એટલે હાલ ઝટઝટ કર, આને સારો નાખીને હજી વાહિદું કરવાનું છે. વા ઢારિયામાં મલક કામ છે, હજી પોદરા ઉહેડવાના છે. સોનલ, આ બીજા નંબરની ભેંસ તારા જેવી છે, જો કેવું કાન દઈને સાંભળે છે બધુંય. હા તઈએ તું કેતી મને ટોન મારવા માંડી, માર ભેગી રહીને શીખી ગઈ લાગે. હમ કામમાં ધ્યાન દે, હાલ આમ હજી વાહિદું કરવાનું છે. વા પાછી તો ખીરખોડી દાંત કાઢે, પાટા ફેરીની નાખ દે ગમાણમાં. એક્સક્યુઝ મી ભેંસ, તારો પગ હટાડીશ? હું પોદરો લઉં? અરે મારા રામ, તી ભેંસને પૂછવાનું હોય હું પોદરો લઉં કે ના લઉં? એને હું શોકેસમાં મૂકવા પોદરા ઉહેડવા માંડ સાનું મની. હાલ હું આનો ઉહેડી લઉં, તું એનો ઉહેડી લે. મારી રંભા, મારી ભગરી બે, મારી કાયલી મુંજાણી નથી ને? અમે હમણાં સાત આઠ દી નહોતી અહીંયાથી. ઘરની ઓલી કાબર ચિત્રી કેમ ગઈ, દેખાતી નથી? ઈ ઓલી બાજુ છે. હા, હંધુય કામ થઈ ગયું. મને તો મારા ગામત્રે ગઈ તી ન્યાય હક નહોતું થતું, વાહ આવીને કેમ ઉહેડા હે, કેમ થાય બધું. હાય પૂછડી, thank you. Welcome. ઓલી ભૂરી તો કાંઈ કામની નથી, ઈ તો આવા કામમાં જરાય વાકી વરે એમ છે નહીં. કોની વાતો કરો છો? એ લે તું આવી, કોઈની વાતો નહોતી કરતી, અમે સુખ દુઃખની વાતો કરતી હતી. હાલ ઘરે બેહવા હાલ. હારું થયું એણે આપણી વાતો ના સાંભળી કા.